આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ નિરંજન વસાવા પર બુટલેગર દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો હોવાના ચોંકાવનારા અહેવાલ સામે આવ્યા છે. આ ઘટનાને પગલે નર્મદા જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. આપના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ આ હુમલાને સખત શબ્દોમાં વખોડી કાઢ્યો છે અને પોલીસ તંત્ર સામે તાત્કાલિક કડક કાર્યવાહીની માંગ કરી છે. ધારાસભ્ય ચૈતર વસાવાએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ હુમલાનું મૂળ કારણ નિરંજન વસાવાએ બે દિવસ અગાઉ આપેલું નિવેદન છે, જેમાં તેમણે રાજપીપળામાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ્સનું વેચાણ થતું હોવાનો આક્ષેપ કર્યો હતો. તેમના આ નિવેદનથી ઉશ્કેરાઈને અમુક રાજકીય નેતાઓના ઇશારે લિસ્ટેડ બુટલેગરોએ ભર બજારમાં નિરંજન વસાવા પર હુમલો કર્યો હતો. ચૈતર વસાવાએ સવાલ ઉઠાવ્યો હતો કે જો એક જ પાર્ટીના જિલ્લા પ્રમુખ પણ સુરક્ષિત નથી તો બુટલેગરો અને ડ્રગ પેડલરોની દાદાગીરી કેટલી વધી ગઈ હશે અને સામાન્ય જનતાની સલામતીનું શું? ચૈતર વસાવાએ પોલીસ તંત્ર પાસેથી તાત્કાલિક ધોરણે હુમલો કરનાર બુટલેગર પર કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. આ ઉપરાંત તેમણે ભૂતકાળમાં જે લિસ્ટેડ બુટલેગરો પર એફઆઈઆર કરવામાં આવી છે તેમની યાદી બનાવીને તેમની સામે તડીપાર અને પાસા સુધીની કડક કાર્યવાહી કરવા પર ભાર મૂક્યો છે. ધારાસભ્યએ જણાવ્યું હતું કે આ મામલે પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તેમને ચોવીસ કલાકમાં હુમલો કરનાર બુટલેગરની ધરપકડની ખાતરી આપવામાં આવી છે. જોકે તેમણે ચેતવણી આપી છે કે જો તત્કાળ કડક પગલાં લેવામાં નહીં આવે તો નિરંજનભાઈ અને તેમના પરિવારની સુરક્ષા માટે તેઓ રાજપીપળા પોલીસ અધિક્ષક સમક્ષ રૂબરૂ રજૂઆત કરશે. આ ઘટનાએ નર્મદા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ તેમજ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર ગંભીર સવાલો ઊભા કર્યા છે.
સાથે અમે ગાડી લઈને ત્યાંથી અમારું કામ પતાવીને આવતા હતા, ત્યારે ગાંધી ચોક પાસે આ રીતેશ ભદ્રેશભાઈ તડવી ઉર્ફે કાલાભાઈ જે દ્વારા અમે અમારી ગાડી રોકવામાં આવી, પણ ત્યાં ગાડી અમે ત્યાંથી નીકળ્યા અને અમારી પાછળ એ પચાસથી સો મીટર સુધી એ દોડીને આવ્યો. પણ પછી અમે આગળ જતા સંતોષ ચોકડી પાસે ફૂર સપાટામાં જીજે ફાઈવ એકાણું પચાસ નંબરની ગાડીમાં બ્લેક ફેમવાળી ગાડી, એમાં ચારથી પાંચ ઈસમો ગુપ્તી તેમજ તમંચા જેવા અન્ય હથિયારોથી એ લોકો ત્યાં ગાડી લઈને આવ્યા હતા. પણ ત્યાં ગાડી અમે જેવો મોબાઈલ કાઢ્યો તો અમારી પર ગાળાગાળી કરવામાં આવી અને તમારે જે પણ કંઈ ઉખાડી લેવું હોય તે ઉખાડી લેજો, અમારી ઉપર મોટા નેતાઓનો હાથ છે એટલે અમારો કોઈ વાંકો વાળ પણ નહીં કરી શકે, પણ તું આવનારા દિવસોમાં બચવાનો નથી, તને અમે ક્યાંક ને ક્યાંકથી શોધી અને તમને મારી નાખશું. અને આ રીતેશભાઈ કાલાભાઈ જેઓ અગાઉ પણ લાખો રૂપિયાના દારૂ સાથે એ પકડાયેલા છે, એમની પાસે અત્યાર સુધી કોઈ પણ જે કાર્યવાહી કરવામાં આવે એ કરવામાં નથી આવી. અને એની પર જે મોટા માથાનો હાથ છે એમાં સાંસદ મનસુખભાઈ વસાવા, નર્મદા જિલ્લા પ્રમુખ નીલભાઈ રાવ અને નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ગોહિલ, આ તમામનો એ પોતે ડ્રાઈવર છે અને અંગત માણસ છે અને એમના જ દ્વારા અહીં નર્મદા જિલ્લા અને રાજપીપળામાં ખુલ્લે આમ દારૂનું કટિંગ થાય છે અને દારૂનો સપ્લાય થાય છે. એ આ તેજ બુટલેગર દ્વારા અમારી પર આજે એક હુમલો કરવામાં આવ્યો હતો.
આ બાબતે તમે કોને જાણ કરી?
આ બાબતે અમે જે સંતોષ ચોકડી, જે મહાદેવજીનું મંદિર છે, ત્યાં ગાડી અમારી પર હુમલો કરવામાં આવ્યો અને ત્યાંથી અમે ડાયરેક્ટ રાજપીપળા પોલીસ સ્ટેશન પર અમે આવી અને પીઆઈ સાહેબ અને પીએસઓ સાથે અમારી ફરિયાદ લખાવી. પણ તેમ છતાં અમારી ફરિયાદમાં આજે પોણા બા એક વાગ્યાની ઘટના છે, પણ તેમ છતાં કાર્યવાહી ન કરતા એટલે અમારા ધારાસભ્ય સાહેબ ચૈતરભાઈ વસાવાજી અહીંયા સ્થળ પર આવી અને તાત્કાલિક એફઆઈઆર નોંધવાની માંગણી કરી છે.
શું આશ્વાસન આપ્યું તમને પોલીસે?
અમને કીધું છે કે જે જે એમાં ચારથી પાંચ ઈસમો હતા અને એ ધારદાર હથિયારો સાથે હતા, એમની પર ચોવીસ કલાકમાં એમને તાત્કાલિક એમને કસ્ટડીમાં મૂકવામાં આવે અને એમની પર જે ગુનાહિત ભૂતકાળમાં જે પ્રવૃત્તિઓ છે એમાં એમને પાસા જેવા અન્ય એ કરી અને એમની પર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે.
બે દિવસ અગાઉ આમ આદમી પાર્ટીના પ્રમુખ નિરંજનભાઈ વસાવાએ રાજપીપળામાં ખુલ્લેઆમ દારૂ અને ડ્રગ વેચાય છે એવી એમણે મીડિયામાં સ્ટેટમેન્ટ આપ્યું હતું, જેના કારણે બુટલેગરો ઉશ્કેરાઈ જઈને કેટલાક રાજકીય નેતાઓના ઇશારે એમણે આજે ભર બજારમાં નિરંજનભાઈની ગાડી રોકીને એમના પર જીવલેણ હુમલો કર્યો હતો અને એ હુમલામાં નિરંજનભાઈ એમ કેમ બચી ગયા અને પોલીસ સ્ટેશને પહોંચીને એમણે ફરિયાદ નોંધાવી છે. ત્યારે આજે બુટલેગરોની જે દાદાગીરી છે અને ડ્રગ પેડલરોની જે દાદાગીરી છે કે એક જિલ્લા પ્રમુખ પણ આજે સુરક્ષિત નથી, ત્યારે સામાન્ય જનતાની તો શું વાત થાય? ત્યારે એમના પર કડકમાં કડક કાર્યવાહી થાય, એમના પર જે જીવલેણ હથિયારો હતા એ જમા કરવામાં આવે, એમની ગાડીઓ જમા કરવામાં આવે અને એમને લેસ્ટેડ બુટલેગરો જેટલા પણ છે એમના પણ કેટલી એફઆઈઆરો ભૂતકાળમાં થઈ છે એ યાદી સાથે આવનારા દિવસોમાં કડક કાર્યવાહી થાય, તડીપાર પાસા સુધીની કાર્યવાહી થાય એ અમારી માગણી છે.
અને જો પોલીસ કાર્યવાહી કરવામાં કોઈ ઢીલાસ અપનાવશે તો આમ આદમી પાર્ટીનું શું સ્ટેન્ડ હશે?
અહીંના પીઆઈ જે તપાસ અધિકારી છે એમણે કીધું છે ચોવીસ કલાકની અંદર એમની ધરપકડ પણ કરીશું, એમના તમામ હથિયારો જપ્ત કરીશું, એમની ગાડીઓ પણ જપ્ત કરીશું અને એમની દરખાસ્ત પણ આવનારા દિવસોમાં અમે કલેક્ટરશ્રીને મોકલીશું. જો આમ નહીં થશે તો અમે બધા જ લોકો નિરંજનભાઈ એમના પરિવારની સુરક્ષા માટે રાજપીપળામાં ભેગા થઈશું, એસપી કચેરીએ જઈશું અને એસપી સાહેબને વિનંતી કરીને એમના પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એવી અમે માંગ કરીશું.